જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને આપણે કીર્તન લઈને આવ્યા છીએ કે બેનું સત્સંગની સાવણી બાંધજો રે, તમે ઝીણી ઝીણી રજવાળી નાખજો. તો આપણે સત્સંગની સાવણી બાંધીએ. હાલો બધાએ કીર્તન સાંભળવા. એ બેનું સત્સંગની સાવણી બાંધજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે ઝીણી ઝીણી રજવાડી નાખજો રે, બેની સત્સંગની સાવણી બાંધજો રે. એ તમારા મન એ તમારા મનના મંદિર ચોખા રાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એ તમે માયાને દૂર કરી નાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે માયાને દૂર કરી નાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એ બેનો સત્સંગની સાવણી બાંધજો રે. એ તમે ઝીણી ઝીણી રજવાળી નાખજો રે, તમે સત્સંગની સાવણી બાંધજો રે. એ બીજે ખૂણે તે બીજે ખૂણે તે ઝાડને જંજાળો છે, બીજે ખૂણે તે ઝાડને જંજાળો છે. તમે ઝાડને જંજાળ કાઢી નાખજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. એ તમે ઝાડને જંજાળ કાઢી નાખજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. ત્રીજે ખૂણે તે આંખમાં ઝેર છે. એ ત્રીજે ખૂણે તે આંખમાં ઝેર છે. એ તમે આંખોના ઝેર કાઢી નાખજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે આંખોના ઝેર કાઢી નાખજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એ તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એ ચોથે ખૂણે તે કાળને ક્રોધ છે. એ ચોથે ખૂણે તે કાળને ક્રોધ છે. તમે કાળોને ક્રોધ કાઢી નાખજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે કાળોને ક્રોધ કાઢી નાખજો રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. એ તમે ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એ તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એ તમે માયાને દૂર કરી નાખજો રે. જેના ઘરમાં મા બાપના માન છે, એ જેના ઘરમાં મા બાપના માન છે, ઈ ઘર નથી મંદિર છે રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે.
ઈ ઘર નથી પણ મંદિર છે રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે ઝીણી ઝીણી રજ કાઢી નાખજો રે. એ તમે ઝીણી ઝીણી રજ કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે માયાને દૂર કરી નાખજો રે. એ જેના ઘરમાં રામાયણ ને ભાગવત છે, એ જેના ઘરમાં રામાયણ ને ભાગવત છે, એના નિત્યની એના ઘરમાં નિત્ય સત્સંગ છે રે, બેનું સત્સંગની સાવણી બાંધજો રે. એના ઘરમાં નિત્ય ને સત્સંગ છે રે, એ બેનું સત્સંગની સાવણી બાંધજો રે. તમે ઝીણી ઝીણી રજ કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે માયાને દૂર કરી નાખજો રે. એ તમે માયાને દૂર કરી નાખજો રે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને ઠેઠ લગીન વીડિયો જોજો, એટલે સત્સંગ એટલે શું કહેવાય એટલે બધું આપણને સમજાશે. જેના ઘરમાં માવતરના માન હોય એ ઘર મંદિર કહેવાય, એવું બધું છે. તો આપણે આમાં જાણવા જેવું છે, તો જાણજો સૌ અને હૃદયમાં વસાવજો બધા. સત્સંગની સાવણી સૌ બાંધજો. સત્સંગ કરશો એટલે બધું આપણને સમજણ આવી જાય. જય માતાજી બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. બધાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.